શું નામ છે તારું?
રેણુકાબેન સુભાષભાઈ સોઢા.
રેણુકા, કયા ધોરણમાં ભણું છું?
છઠ્ઠા.
હવે હમણાં મધ્યાહન ભોજનમાં ઈયળો નીકળેલી, ક્યારે નીકળેલી?
ગુરુવારે.
શું બનાવેલું?
દાળ ઢોકળી.
હમ?
દાળ ઢોકળી.
દાળ ઢોકળી. પછી શું થયું?
અંદર પહેલાં મેં ખાધા પહેલાં મેં ઈયળ જોઈ.
હા, પછી?
ફરી બધા જોઈને જોઈને ખાતા હતા ને તે બધા નીકળી ગઈ.
પછી ત્યાં કોને જાણ કરી?
આચાર્ય સાહેબ.
શું કીધું આચાર્ય સાહેબને?
આચાર્ય સાહેબે એમ કહ્યું કે બધા નાખી દો ખીચડી, દાળ ઢોકળી.
શું નામ બકા તારું?
યોગેશ કુમાર સિંહભાઈ ડાભી.
યોગેશ, કયા ધોરણમાં ભણું છું?
આઠમા.
યોગેશ, હમણાં ઢોકળીમાં ઈયળો આવેલી, ક્યારે આવેલી?
ગુરુવારે.
ગુરુવાર આવેલી. પછી શું થયું?
પછી નાખ્યા હતો.
કેટલી ઈયળો આવેલી તારી થાળીમાં?
15.
મધ્યાહન ભોજન આલે છે એમાંથી આવેલી?
હા.
જી, આપનું નામ?
મારું નામ ડાભી વિજયસિંહ ચંદુભાઈ. હું વાસણામાં રહું છું. આ છેલ્લા ત્રીજી તારીખના દિવસે ગુરુવારે જ્યારે મધ્યાહન ભોજનની અંદર બપોરે છોકરાઓને દાળ ઢોકળી પીરસવામાં આવી હતી, ત્યારે છોકરાઓના જે દાળ ઢોકળી પીરસી હતી એમાં ઘણી બધી ઈયળો હતી. અને છેલ્લે અમે શુક્રવારે તપાસ કરવા આવ્યા જ્યારે, ત્યારે અમને મેનુમાં જાણવા મળ્યું કે મેનુમાં જે આ લીલી શાકભાજી છેલ્લા એક મહિનાથી મેનુ બદલાયું છે 1/9થી, તેમનું સ્કૂલની અંદર કોઈ છોકરાને શાકભાજી અલગથી આપવામાં આવતું નથી. પછી અમે આચાર્ય સાહેબને પૂછ્યું હતું કે ભાઈ સાહેબ, મેનુ ક્યારથી બદલાયું હતું? તો આચાર્ય સાહેબે કે લીલું શાકભાજી અંદર નાખવામાં આવે છે, પણ મેનુમાં ઓલરેડી એવું છે કે શાકભાજી અલગથી બનાવી આપવામાં આવે. જો ખીચડી બનાવો તો ખીચડી શાક બનાવો, દાળ ઢોકળી બનાવો તો બી શાક આપવાનું મેનુમાં ઓલરેડી એવું છે. અને આ રીતના એ લોકો શુક્રવારે ફરી મુઠિયા બનાવ્યા હતા. હવે મુઠિયામાં ઓલરેડી એવું છે કે એક છોકરાને 50 ગ્રામ ચણા આપવાના, ચણાનું શાક આપવાનું મુઠિયાની અંદર. તો એમાં આપણી સ્કૂલમાં લગભગ મેક્સિમમ 350 જેટલા છોકરા છે. તો શુક્રવારે મુઠિયા એકલા એમને બનાવેલા, બરાબર? તો એ દિવસે મુઠિયા બનાવ્યા તો એ છોકરા જે 350 છોકરા 50 ગ્રામ લેખે તમે ગણો તો મેક્સિમમ આપણે દસેક કિલોની આજુબાજુ ચણા થાય. તો એ ચણા ક્યાં ગયા એમના એમ?
જી, ઢોકળીમાં ઈયળો નીકળેલી?
હા, ઈયળો નીકળેલી.
ઈયળો નીકળી.
એ છોકરા મેં બધા ફરિયાના બધા છોકરાને વાત કરી હતી તો એવું કહેતા હતા, જે નાના છોકરા હતા એમને તો દાળ ઢોકળી ખાઈ જ લીધેલી, પણ 1થી 5 ધોરણવાળાએ.
1થી 5 ધોરણ.
પણ જે 6થી 8ના બાળકો હતા મોટા, એમને બધાએ કીધું કે ભાઈ આ ચાર પાંચ ચાર પાંચ ઈયળો હતી આપણે પોતપોતાની ડીશમાં એમ.
જી, આપનું નામ?
પૂનમભાઈ રજુભાઈ સોડા.
પૂનમભાઈ, વાસણા સ્કૂલમાં આવ્યો છો ગ્રામજનો ભેગા થઈને, શું કારણ?
સાહેબ, ગુરુવારના દિવસે એવું બન્યું કે જે બાળકોની અંદર દાળ ઢોકળી બનાવી હતી જમવાની અંદર, એમાં ઈયળોનો પ્રશ્ન આવ્યો. એ વાલીઓ એ માટે આ વાલીઓ રોષ માટે જે એકઠા થયા તો આનો આચાર્યશ્રી તથા બનાવનારાએ કોઈ ધ્યાન આપ્યું નહીં.
બરાબર, બેદરકારી આ બધું આવ્યું હોય એમને જોવું પડે ને, અનાજ ગમે તો અહીં આવ્યું.
આગળ રજૂઆત કરવાના છો?
રજૂઆત હવે આના માટે કાયદેસર કાર્યવાહી કરવી પડશે અને પગલાં લેવા પડશે. કલેક્ટર સુધી આપણી ગણતરી છે કે કલેક્ટર સાહેબ અને આપણે તો એવું કહીએ કે મોદી સાહેબ સુધી પણ આ રજૂઆત થઈ છે. દરેક સ્કૂલની અંદર, આ આપણે વાસણા સ્કૂલને દરેક સ્કૂલની અંદર આવી રીતે મધ્ય ભોજનની અંદર બેદરકારી ચાલે છે. આજે બાળકોએ ખાધું ના ખાધું આપણે જોયું નહીં, બરાબર. તો કેટલાય બાળકો દૂરથી આવતા હોય, ખેતરોમાં આવે, કોઈ ગામમાં આવતા હોય એ તો નજીક જઈને જમ્યા આવે, ખેતરોમાં આવતા હોય 10 વાગ્યાના બાળકો આવ્યા હોય એ બાળકો કઈ જમવા જાય?
આગળ ક્યાં રજૂઆત કરવાના છો તમે?
હવે વાલીઓ, દરેક વાલીઓ આજે એકઠા થયા હા, આના માટે કાયદેસર કલેક્ટરને લેખિતમાં આલવાની ગણતરી છે આપણી.
જી, આપનું નામ?
મારું નામ કનુભાઈ ચૌધરી, વાસણા પ્રાથમિક શાળા મુખ્ય શિક્ષક.
સાહેબ શ્રી, ગ્રામજનો રજૂઆત કરવા પહોંચ્યા છે, શું કારણ છે?
ગ્રામજનો રજૂઆત માટે એટલા માટે આવ્યા છે કે ગુરુવારના દિવસે દાળ ઢોકળીની વાનગી હતી શાળાની અંદર, બરાબર? તો બે પેકેટ દાળ ઢોકળીના ખરાબ નીકળતા એને સાઈડમાં કરેલા છે. ત્રીજું પેકેટ જોતા બહારથી સડો ના દેખાતા એ પેકેટની દાળ રાંધવામાં આવી છે અને પછી બાળકોને પીરસતા જણાયું એવું બાળકોને જમવા દીધું નથી, અમે તેઓ અટકાવી દીધું છે. એના પછી બધા બાળકોને જે ડીશમાં વાનગી હતી એ અમે એનો નિકાલ કર્યો છે અને એના પછી અમે જે દાળ હતી એ બાળકોને ખાવાનું બંધ કરી દીધી.
આગળ કોઈ જાણ કરી છે, રજૂઆત કરી તમે આગળ?
હવે ગામના લોકોના કહેવાથી અમે જે મધ્યાહન ભોજનની ચાર બહેનો છે, બરાબર, જે જમવાનું બનાવે છે એમને તકેદારીના ભાગરૂપે તમે જેવી રીતે બે વાર જોતા હોય તો ત્રણ વાર જુઓ. એને સફાઈ કર્યા બાદ એને ધોવાનું જે છે, બરાબર, તો એકાદ વખત ધોતા હોય તો એને બે ત્રણ વાર અવારનવાર ધોઈ અને જે એનામાં ખરાબ તત્વ ઈયળ કે ગમે તે ધનેરું પડેલું હોય તો એને દૂર કરી પદ્ધતિસરથી વ્યવસ્થિત વાનગી બને એવું આયોજન કરેલ છે.
મહુધા મામલતદાર મધ્યાહન ભોજનમાં જાણ કરી આપે?
ના, એમને અમે જાણ કરેલ નથી.
જી, આપનું નામ?
મારું નામ પટેલ સુમિત કુમાર ગિરીશભાઈ પટેલ છે. હું વાસણાનો રહેવાસી છું. ગયા ગુરુવારે મારા ગામના નાના બાળકો ભલા મને કહેવાયેલા કે સુમિત કાકા, મધ્યાહન ભોજનમાં ઢોકળીમાં ઈયળો નીકળેલી, તે અનુસંધાને ગામમાં તપાસ કરતો વાત સાચી નીકળી અને અહીંયા અત્યારે સ્કૂલમાં આવ્યા છે. સ્કૂલમાં અમે મામલતદાર, પુરવઠા મામલતદારને એટલી રજૂઆત છે ગામજનોની કે તાત્કાલિક ધોરણે મધ્યાહન ભોજન બનાવવાવાળા તથા પ્રિન્સિપાલ, આ બેવનો હક છે. પ્રિન્સિપાલે પણ ચેક કર્યા વગર જ છોકરાઓને જમવાનું જવા દીધું છે. જે પ્રિન્સિપાલની ફરજમાં આવે છે કે ભાઈ જમવાનું ચેક કરવું, બનાવવાવાળાની પણ ફરજમાં આવે છે કે જમવાનું જોઈ બનાવવું અને ચાખ્યા પછી છોકરા જોડે જવા દેવું. આ બંનેની બહુ મોટી ભૂલ છે. હાલ જાણવા એવું મળ્યું છે ગામજનો દ્વારા બે ચાર છોકરો બીમાર પણ થયેલો, એ દિવસે ફૂડ પોઈઝનિંગ થઈ ગયેલું, પણ ભગવાનની મહેરબાનીથી એ છોકરાને બીજી કોઈ આર્થિક નુકસાન થયું નથી. અત્યારે બેઉની તબિયત સારી છે.
મામલતદારને એટલી રજૂઆત છે કે આ બેઉને તાત્કાલિક ધોરણે બદલી કરવા આ ગામજનોની અપીલ છે.